નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે આવતા મહિને એટલે કે જૂન મહિનાની અંદર જે સાત મોટા લાભ થવાના છે તેમના વિશે આ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબમાં કોઈપણ સભ્ય માસિક જે પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તો તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. Gujarat પુરવઠા વિભાગે આ ઠરાવ જાહેર કર્યો છે અને અત્યાર સુધી આવક મર્યાદા જે દસ હજાર રૂપિયા હતી હવે તેને વધારીને પંદર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો રેશનકાર્ડ ધારકો માટે જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તો એનએફએસએ અંદર આવરી લેવા માટે જે દરેક કુટુંબોને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવે અને તેને પણ રેશનિંગનું અનાજ આપવામાં આવે તે માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે આવક મર્યાદા જે દસ હજાર રૂપિયા હતી એને હવે વધારીને પંદર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. જે શહેરી વિસ્તારમાં પંદર હજારથી ઓછી આવક હોય તો તેને પણ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારની અંદર પંદર પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તો એમને પણ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. ગરીબોને મળશે દસ હજાર રૂપિયા. તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે Gujarat સરકારે મોટો નિર્ણય લીધો છે, જે હવેથી જનધન યોજનામાં ખેત મજૂરો અથવા તો મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ તમને આ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે અને તમારું જનધન એકાઉન્ટ એ છ મહિના હોવું જૂનું હોવું જરૂરી છે. પહેલાં જે આ યોજના હેઠળ પહેલાં પાંચ હજાર રૂપિયાની જે ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે જનધન યોજના હેઠળ દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવી રહી છે. તમારા ખાતાની અંદર બેલેન્સ નહીં હોય તો પણ તમને આ દસ હજાર રૂપિયા આપવામાં આવશે. જ્યારે તમારે અચાનક પૈસાની જરૂર પડે તો તમે ઓવરડ્રાફ્ટની સુવિધાથી આ દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો, પરંતુ તમારે જે જનધન ખાતું છે એ છ મહિના જૂનું હોવું જરૂરી છે. પહેલાં ઓવરડ્રાફ્ટની સુવિધા જે પાંચ હજાર રૂપિયા આપવામાં આવતી હતું, પરંતુ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે.
ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર જે સીએસસી સેન્ટરમાં પણ ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરીએ તમારે ધક્કા ખાવાની જરૂર નહીં પડે અને લાંબી કતારોમાં ઊભા રહેવું નહીં પડે. તો રેશન કાર્ડને લઈને જે ફરી મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે કે રેશન કાર્ડની અંદર નામ ચડાવવું, નામ કઢાવવું અથવા તો ડુપ્લિકેટ રેશન કાર્ડ બનાવવું અથવા નવું રેશન કાર્ડ કરાવવું, જે રેશન કાર્ડના સુધારા વધારા હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી પણ વધુ જે સીએસસી સેન્ટરમાં તમે કરી શકશો. તમારે રાશનની દુકાન કે મામલતદારની કચેરીએ જવાની જરૂર નથી, ત્યાં તમારે ધક્કા ખાવાની પણ જરૂર નથી. તમે સીએસસી સેન્ટર પર જઈને આ દરેક સુધારા વધારા કરી શકશો. ઉજ્જવલા યોજના ત્રણસો રૂપિયાની સબસિડી લંબાવાય. તો કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી એ આગામી એક વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની કિંમત જે નવસો ને પંચાવન રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ છસો ને પંચાવન રૂપિયામાં મળશે, જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડીની જે બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. તો ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે તેને હજુ એક વર્ષ લંબાવવામાં આવશે. એટલે કે જો તમારા સિલિન્ડરની કિંમત નવસો પંચાવન રૂપિયા હશે તો તમને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે, એટલે કે તમને ગેસ સિલિન્ડર એ છસો પંચાવન રૂપિયામાં મળશે. તો આવી રીતે સરકારને આ સબસિડીથી બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે.